સરકાર કહી રહી છે કે અમે ખેડૂતો માટે પગભર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે પણ આજે ખેડૂતોને જે જીવન ટૂંકાવવું પડી રહ્યું છે તે મામલાને લઈને સાગરભાઈ ઝાપડિયાને હવે ક્યાંક ને ક્યાંક બાબતની નારાજગી જોવા મળી ને તેમણે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે તેમનાથી પ્રેરાઈને રાજીનામું આપ્યા હોવાની વિગતો હાલ સામે આવી રહી છે ત્યારે આ ઘટના ખૂબ ચર્ચાનું કેન્દ્ર બની છે સોશિયલ મીડિયા પર આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે જેમાં સાગરભાઈ ઝાપડિયા છે તે કહી રહ્યા છે કે થોડાક સમય પહેલા જે રીતે ખેડૂતોએ કમોસમી વરસાદના કારણે તેમના પર દેવું વધી જવાના કારણે જીવન ટૂંકાવ્યું પ્રમાણો વ્યાજખોરીના બનાવો જે બની રહ્યા છે સાથે જ થોડાક સમય પહેલા જસદણમાં જે ઘનશ્યામભાઈ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી તેવા અલગ અલગ મુદ્દાઓ પણ તેમણે ઉઠાવતા શું કહ્યું તે સાંભળો જય ભારત જય જવાન જય કિસાન મારું નામ સાગરભાઈ હંસરાજભાઈ જાપડિયા ગામ શિવરાજપુર તાલુકો જસદણ જિલ્લો રાજકોટ અને હાલ હું ગુજરાત પોલીસમાં રાજકોટ ગ્રામ્યમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું ને હાલની પરિસ્થિતિ જોતા કે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે કેવી છે કે કમોસમી વરસાદને કારણે માવઠા થવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે ત્યાંથી બોટાદ એપીએમસી માં જોઈ લ્યો તો ખેડૂત દિવસ રાત મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને તૈયાર પાક થાય પછી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા લઈ જાય છે ને ત્યારે ત્યાંના વેપારીઓ ખેડૂતોનો એકવાર માલ વેચાણથી લઈ લે છે કે એક ફિક્સ કરે છે કે ભાઈ આટલા રૂપિયા આ માલ ના આવે અને ત્યારે ફરીવાર જ્યારે એમના ગોડાઉને લઈ જવામાં આવે છે અને ત્યાં ખેડૂતે પાંચેથી સો દોઢસો રૂપિયા ઓછો ભાવ કે જેમના કટ મારી દેવામાં આવે છે જે ખરેખર એપીએમસીમાં નિયમો વિરુદ્ધ છે કે ખરેખર એકવાર હરાજી થયા બાદ જે કિંમત નક્કી થઈ હોય વેપારીને એ કિંમત ચૂકવવાની હોય છે તેમ છતાં કે ખેડૂતો કહે છે કે આવો કડદા ના કરો અને ખેડૂતો કે જે નિયમો વિરુદ્ધ ખોટું કરે છે વેપારીઓ અને ખેડૂતો એકઠા થાય છે તો એમને એકઠા થવા દેવામાં નથી આવતા અને અત્યારે હાલની પરિસ્થિતિ એ કે છેલ્લા ચાર મહિનાથી ખેડૂત મહેનત કરતો હોય ને ત્યાર પાક આ કમોસમી વરસાદ માવઠું થવાના કારણે નિષ્ફળ જાય છે કે ખૂબ નુકસાની આવે છે એનો જ તમે અત્યારે એક નજીવો દાખલો લઈ લો તો વિછા તાલુકાના રેવાણિયા ગામમાં કે જે એક નાનો ખેડૂત કે જે પોતાનું ખેતરમાં વાવેલું બિયારણ લાવે છે વાવણી જે વાવેતર કરવામાં આવે છે એ બાકી કરવામાં આવે છે જે દવાઓ એ પણ બાકીમાં લેવામાં આવે છે ને પાક જ્યારે તૈયાર થયો ને કમોસમી વરસાદ માવઠું થવાના કારણે એ પાકમાં ખૂબ નુકસાન આવે છે તો ખેડૂત એટલો જ ચિંતામાં આવી જાય છે કે હવે મારે શું કરવું તો છેલ્લે એ હું પગલું ભરી જાય છે કે પોતે આત્મહત્યા કરી જાય છે કે આ લોકોના હું પૈસા ક્યાંથી આપીશ અને આ બધું તમે વસ્તુ કોણ સમજી શકશે કે ખેડૂતોનું સતત શોષણ અને દમન થાય છે એ ખેડૂત જ સમજી શકે છે અને આ જે વસ્તુ છે એ જોતા સતત બધી જગ્યાએ ખેડૂતોનું શોષણ થતું આવે છે તો આ કોઈ બેઠેલો વ્યક્તિ આ પરસેવાની કિંમત નથી સમજી શકવાનો અને આવું જ તમે એક જો અત્યારે ગુજરાતમાં અસંખ્ય વ્યાજખોરોના ગુનાઓ જમીન માફિયાઓના ગુનાઓ જમીન પચાવી પાડવી

કે એમનું મર્ડર કરી દે છે તમે વિચાર તો કરો આ ખેડૂતની વેદના તો જુઓ તમે કોણ સમજી શકે આ અને જમીન માફિયાનો જ બનાવ લઈ લ્યો તો વિચ્છા તાલુકાના ખોરિયાળે ગામનો ઘનશ્યામભાઈ રાજપરાની કે જમીન માફિયાઓ દ્વારા કે જેમને અવારનવાર અરજીઓ કરેલી છે તેમ છતાં જમીન માફિયાઓ કાયદાના ભય વગર ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરી દે છે તો આ નાના માણસ ખેડૂતનું સતત જો આ રીતથી શોષણ અને દમન થતું રહેશે તો શું પરિસ્થિતિ આવશે આ બધી પરિસ્થિતિઓને જોઈ અને એમની ચિંતા થતી હોય જેથી જેટલી હદે હું એમની મદદ કરી શકતો હોય એટલી એમની મદદ કરવા માટે હું મારી આ સરકારી નોકરીમાંથી રાજીનામું મૂકું છું અને આ લોકોની મારાથી જેટલી મદદ થતી છે એટલી હું મદદ કરીશ

ગુજરાત પોલીસમાં ફરજ બજાવનાર આ જવાને રાજીનામા આપતા ખળબડાહાટ મચી ગયું છે દર્શક મિત્રો આજે હું નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો